નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો બીજી તારીખ, પહેલો મહિનો 2025ને વાર છે મિત્રો ગુરુવારના રોજ. આજની આવક વિશેની વાત કરીને તો ધાણાની 3000 બોરીની આવક આજે જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ અત્યારે આપણા નંબર બાજુમાં જે નીચે 5 લાઈન થઈ છે તેમાં હરાજીનું કામકાજ બીજી લાઈનમાં પહોંચેલું છે. મિત્રો, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રીતે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ ક્વોલિટી પ્રમાણે. તો આ મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 1601 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી ધાણા છે મિત્રો, કલરવાળો માલ છે. 1601 રૂપિયાનો ભાવ થયો. એમ ગ્રેડિંગ કરેલો માલ, ચોખ્ખો માલ છે મિત્રો. 1601 રૂપિયાનો ભાવ થયો છે. 1591 રૂપિયાનો ભાવ થયો છે. 1591 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. અને સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1591 રૂપિયાનો એકદમ ગ્રેડિંગ કરેલો માલ છે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1591 રૂપિયામાં આ ઢગલો વેચાણો છે. 1581 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1581 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. કલરની વાત કરીએ તો ઈગલથી સારો, સ્કૂટરથી સારો થોડો કલર જોવા મળી રહ્યો છે.
આ જેમ ફોન વ્યસ્ત આવે છે નો ઉપાડે એટલે કહો. નંબર કેટલા?
1591 રૂપિયાનો ભાવ થયો છે. 1591 રૂપિયાનો ભાવ થયો છે. આ માત્ર ધાણી છે મિત્રો. 1591 રૂપિયાનો ભાવ થયો, ધાણી માલ છે મિત્રો.
40 37 ઓલું બાકી રહ્યું.
1361 રૂપિયાનો ભાવ થયો છે. 1361 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આ માલનો. 1361 રૂપિયામાં વેચાણ છે. કસ્તરવાળો માલ છે, આમાં જોવા મળી 1361 રૂપિયાનો. શું ભાવ થયો સાઈના ધાણા?
મને ખબર નથી હો.
1461 રૂપિયાનો ભાવ થયો આનો. 1461 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલથી સહેજ સારું માલ દેખાઈ રહ્યો છે. 1461 રૂપિયાનો ભાવ થયો છે અને આમાં એકાદો ટકો ડંખે જોવા મળી રહ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો 1-2% ડંખ આની અંદરમાં જોવા મળી રહ્યો છે મિત્રો.
મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, સેમ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. અને ક્વોલિટી પ્રમાણે ભાવ કહું ને તો મિત્રો, જે કલરવાળા સુપર ધાણા છે મિત્રો, એ 1600 આજુબાજુ ખપી રહ્યા છે મિત્રો. અને ઈગલ માલ બધો 1450થી માથે ખપી રહ્યો છે. અને ઈગલ માલમાં એકાદો તો ડંખ હોય તો મિત્રો, 1400થી 1450માં ખપી રહ્યો છે મિત્રો. અને મિત્રો, અને ડંખવાળો અને કસ્તરવાળો માલ બધો 1300થી 1400 રૂપિયા લગીનો ખપી રહ્યો છે મિત્રો.